Ahmdabad માં બે હજાર સોળમાં થયેલા હત્યાના ગુનામાં છ આરોપીઓને થઈ આજીવન કેદની સજા. તે છ આરોપીમાંથી એક આરોપી વકીલ. Ahmdabad ના ઇતિહાસમાં પહેલી વખત કોઈ વકીલને આજીવન કેદની સજા ફટકારતી અમદાવાદ સેશન્સ કોર્ટ. પ્રાપ્ત માહિતી અનુસાર પચીસ નવ બે હજાર સોળના રોજ શાહપુર વિસ્તારના નાગોરીવાડ ખાતે આવેલ હમજાવાડ ખાતે જાહેરમાં સાહિલ ઉર્ફે શાનુ નાગોરીને તલવાર અને લોખંડની પાઇપો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો. આ મારના કારણે સાહિલનું મૃત્યુ થયું હતું. આ ગુનાના અનુસંધાને નવ વર્ષ બાદ અમદાવાદ સેશન્સ કોર્ટ દ્વારા તમામ છ આરોપી એક જુનેદ હુસેન નાગોરી, બે મોહમ્મદ ઇકરામ નાગોરી, ત્રણ ઇલિયાસ હુસેન નાગોરી, ચાર અવેશ હુસેન નાગોરી, પાંચ ઝાકીર હુસેન નાગોરી, છ મોહમ્મદ ઇમરાન હારૂનને હત્યાના કલમ ત્રણસો બેના ગુના મુજબ આજીવન કેદની સજા અને દંડ ફટકારવામાં આવ્યો છે. ઉપરોક્ત છ આરોપીમાંથી એક આરોપી વકીલ છે. Ahmdabad ના ઇતિહાસમાં પ્રથમ વખતે વકીલને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.